નમસ્કાર, ઇન્ડિયા ટીવી લાઈવમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ધોળકાના ચંડીસર ગામે ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનનું આયોજન કરવામાં આવ્યું, જ્યાં શંકરસિંહ વાઘેલા, પૂર્વ મુખ્યમંત્રી ભગીરથસિંહ વાઘેલા, ઉતેલિયા સ્ટેટ, ગાંગડ સ્ટેટના યુવરાજ શ્રી ભારદ્વાજસિંહ વાઘેલા, વિજયસિંહ ચાવડા, પ્રમુખ મહાકાલ સેના સહિત મહાનુભાવો ઉપસ્થિત જોવા મળ્યા હતા. ધોળકાની ધરા પરથી રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ સાથે ક્ષત્રિય સમાજના રણટંકાર સાંભળવા મળ્યો હતો. ધોળકાના ચંડીસર ગામે ક્ષત્રિય અસ્મિતા મહાસંમેલનમાં ગુજરાતના વિવિધ વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો ઉમટી પડ્યા હતા. ચંડીસર ગામે અસ્મિતા સંમેલનમાં ક્ષત્રિય સમાજના ભાઈઓ, વડીલો પાઘડી અને સાફા પહેરીને ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે ક્ષત્રિય સમાજની બહેનો, માતા કેસરી પરિધાનમાં ઉપસ્થિત રહ્યા હતા. Reporter Desai Vikrambhai, India TV live.
અહીંયા ધર્મરથનું સમાપન અહીંયા થશે. ત્યારબાદ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં, તમને હું 10,000 ને 15,000 ને એવું કહીશ, એવું આંકડાકીય વિશેષ માહિતી નહીં આપું. મારી સાથે જે ભાઈઓ અહીંયા રાજપરિવારોમાંથી પણ સભ્યશ્રીઓ આવ્યા છે, એટલે સાથે મળીને એક સમાજને જાગૃત કરવા માટેના આ જે રથની વ્યવસ્થા થઈ છે, એની અંદર તમામ જ્ઞાતિ જોડાવા માંડી. ધીમે ધીમે સામાન્યતઃ સમાજ માત્ર ક્ષત્રિય સમાજ જ જોડાતો હતો એવું હું પણ જાણતો હતો ત્યાં સુધી, પણ હવે દરેક સમાજ આમાં સાથે રહી, એક સાથે રહીને પોતાની મંજિલ સુધી પહોંચવા, એટલે આ ભારતીય જનતા પાર્ટીને હાંકી કાઢવા માટેનું આજે એક અભિયાન ચાલુ થયું છે. એની અંદર બધાય સાથે જોડાના છે. પરસોત્તમનું પાપ બધાને નડશે એવું મને લાગી રહ્યું છે. એમાં લોકોનો તમે જુવાળ ગામે ગામ, ઘરે ઘરથી આ રથના માધ્યમથી આ કરવાનો પ્રયત્ન છે અને એમાં અમે ધર્મરથનું માધ્યમ બનાવ્યું છે અને ધર્મની માતાજીની આસ્થા પ્રત્યે અમને બધાને શ્રદ્ધા વધારે હોય છે, એટલે માતાજીની કૃપાથી લગભગ લગભગ અમે સફળ થશું અને આ સફળતામાં શ્રેય આ પત્રકાર મિત્રોનો પણ રહેશે.
જય મોદી.